નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં વાત કરવી છે ખેડૂતો, ખેડૂત સંગઠનોને નરેન્દ્ર મોદીએ કઈ રીતે ખતમ કરી દીધા, કિસાન સંઘને કઈ રીતે ખતમ કરી દીધું, કિસાન સંઘ અને નરેન્દ્ર મોદી વચ્ચે બે હજાર ત્રણમાં કેવા વિવાદો થયા હતા એની આજે આપણે વાત કરવી છે. કારણ કે વાત કરવી એટલા માટે જરૂરી છે કે આ આખી જે ગેમ રમવામાં આવી હતી ત્યારે આ એક સરકારી નોંધ પણ આપણા હાથમાં આવી છે. એ નોંધમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે કયા પ્રકારે કિસાન સંઘે એની સાથે વિવાદો ઊભા થયા હતા છવ્વીસ જુલાઈ બે હજાર ત્રણના રોજ, અને વીજ દર વધારો કરીને કિસાન વિરોધી વલણ સ્પષ્ટ કરી દીધું છે એવું આ નોંધમાં પણ છે. ત્યારે સરકારી નોંધ છે. આંદોલનની ભાવિ રણનીતિ હવે કિસાન સંઘ નક્કી કરશે. કિસાન આ એટલા માટે કર્યું તો કિસાન સંઘનું જે કાર્યાલય હતું એ અમિત શાહના ક્વાર્ટરમાં ચાલતું હતું, એમએલએ ક્વાર્ટરમાં, અને ત્યાંથી એનો માલ સામાન ઉચકીને કિસાન સંઘનો માલ ઉચકીને ફૂટપાથ ઉપર, રોડ ઉપર ફેંકી દેવાયો હતો અને કિસાન સંઘ આ જ રીતે એની સામે આવ્યું હતું નરેન્દ્ર મોદીની સરકાર સામે. અને એટલા માટે એને પહેલો વિરોધ કર્યો હતો કે વીજ દરનો જે વધારો કર્યો છે એનું અમે આંદોલન કરીશું અને ભાવિ નીતિ નક્કી કરીશું, કારણ કે કિસાનોને પાયમાલ તરફ ધકેલી દીધા છે. પેલી ઓગસ્ટનાથી અમે સરકાર વિરુદ્ધ આંદોલન આંદોલન કરવાના છે એવી જાહેરાત પણ કરી હતી. સરકારે ભારતીય કિસાન સંઘને વિશ્વાસમાં લીધા વગર ભાવ વધારો કર્યો છે. આ સંઘ એટલે કે કિસાન સંઘ સરકારની જેમ એક વ્યક્તિના ઇશારે ચાલતો નથી એવું એમણે સ્પષ્ટ પડ્યું કે નરેન્દ્ર મોદી વિશે જ કહી રહ્યા હતા, નામ નથી લીધું એમાં. સરદાર બાગમાં, અમદાવાદના સરદાર બાગમાં સાધુ વેશમાં ખેડૂતો ભેગા થયા હતા, ભગવા ધારણ કરીને આવ્યા હતા અને રેલી કરી હતી છઠ્ઠી ઓગસ્ટના રોજ. અને આ બધી આમાં નોંધ આપેલી છે આપણે જે જોઈ રહ્યા છે એમાં મોદી સરકાર ખેડૂતોને બાવા ભિખારી બનાવી દેવાની છે એવું પણ થયું હતું. ભગવા વસ્ત્રો ખેડૂતોએ ખેડૂતો પરવા પહેરવા પડ્યા છે. દેશની નાગરિકોને ભિખારી બનાવવામાં આવી રહ્યા છે. દેશના દેશના રાજાએ ભિખારી બનવું પડશે હવે, એટલે કે નરેન્દ્ર મોદીએ ભિખારી બનવું પડશે. મોદી સરકાર હાય હાયના સૂત્રોચ્ચારો પોકાર્યા હતા. મોદી ખેડૂતોને લૂંટવાનું બંધ કરો એવું કહેવામાં આવ્યું હતું બે હજાર ત્રણમાં. આજે એને બરાબર બાવીસ વર્ષ થયા છે અને એમણે જે જે કહ્યું એ આજે સો ટકા સાચું પડ્યું હતું. જીવણભાઈ અને કેશુભાઈ પટેલે પણ આજ માટે આવા જ નિવેદનો કર્યા હતા. કિસાનોનું દેવાળું નીકળી જશે, આજે ખેડૂતો ભોગ બન્યા, કાલે સમાજનો દરેક વર્ગ ભોગ બનશે, આવી સ્પષ્ટ એમણે વાત કરી હતી. આજે છેલ્લે આપણે કેશુભાઈનું પણ છેલ્લે જોઈ રહ્યા છે કે કેશુભાઈ જે કહી રહ્યા છે કે શું છે કે ભાજપ સરકારે વાતચીતના દ્વાર બંધ ન કરવા જોઈએ. જો ભારત અને પાકિસ્તાન વચ્ચે જો મંત્રણા થઈ શકતી હોય તો કિસાન સંઘ કિસાનો સાથે કેમ નહીં, એ મૂળ વાત એમણે કેશુભાઈએ પણ કરી હતી. અને એટલા માટે આજે આપણે વાત કરવી પડે છે. આ વાત એટલા માટે કરવી પડે છે કે તે સમયે ખેડૂતો માટેનું જે આંદોલન થયા હતા અને આ આંદોલનમાં પણ આ જ રીતની રમત રમવામાં આવી હતી. હવે આજે સંઘ મોટાભાગે મૌન હોય છે, છતાં છતાં આજે આપણે જોઈ રહ્યા છીએ એ કચ્છમાં આ રીતે ત્યાં વિરોધ કરવામાં આવી રહ્યો હતો. કચ્છમાં જે અદાણી કંપનીની વીજ લાઈનો નાખવામાં આવી છે એની સામે આ કિસાન આ આ એક જ જગ્યાએ મજબૂત રીતે આંદોલન ચાલી રહ્યું છે. બાકી તો બીજે ક્યાંય કિસાન સંઘ દેખાતું નથી ને એટલા માટે આજે આપણે વાત કરવી પડી છે. ત્યારે જે વાત કરી હતી સરદાર બાગમાં કે મોદી સરકાર ખેડૂતોને બચા બાવા અને ભિખારી બનાવી દેવાની છે, તેથી ભગવા વસ્ત્રો ખેડૂતોએ પહેર્યા છે, કિસાનોનું દેવાળું નીકળી જશે જો આમને આમને આમ નીકળશે, આમને આમ ચાલશે તો જિલ્લે જિલ્લે અમે આવેદનપત્ર આપવાના છીએ. આજે ખેડૂતો ભોગ બન્યા, કાલે કોઈ પણ બની શકે છે. આ જે વાત કરીને આજે સો ટકા સાચી પડી રહી છે. બમ બમ બોલે કિસાન બોલે સરકાર ડોલે, આ એક સરસ બહુ સૂત્ર એ સમય હતું. ધારાસભ્યો અને સંસદ સભ્યો જ્યાં પણ રસ્તામાં મળે એને આંતરીને એના સમર્થનમાં અમે વાત કરવાના છે. એવી પણ એવી પણ એ સમયે ત્યારે આ આ જે જોઈ શકીએ છીએ કિસાન સંઘ એના આગેવાનો જે કચ્છમાં આજે આંદોલન કરી રહ્યા છે અને ખેડૂતોને એક થાંભલા દીઠ બે કરોડ રૂપિયાનું વળતર આપવું જોઈએ કંપનીઓએ, એની માંગણી કરી રહ્યા છે. જો કે કેટલાક એમાં ફાટફૂટ પાડીને એમાં રકમ નીચે લાવીને વીસ પચીસ લાખ રૂપિયા મળી જાય એવું કંઈક કરી રહ્યા છે, એવી પણ એક વાત આપણે જોઈ શકીએ છીએ. એમાં આ બધી બાબતો આપણે એટલા માટે ચર્ચિત કરવી પડે છે કે બે હજાર ત્રણમાં જે કિસાન સંઘે કહ્યું હતું એ મોટાભાગે આજે સાચું પડ્યું છે અને આજે કિસાન સંઘ ક્યાંય નથી દેખાતું, સિવાય કે એક બે વિસ્તારો પૂરતું, અને આવેદનપત્ર આપે અને બધું ભૂલી જાય એવી પરિસ્થિતિ છે. પણ કિસાન સંઘે કચ્છમાં આંદોલન એટલા માટે કરવું પડ્યું કે કિસાન સંઘના એક નેતાના ખેતરમાં થાંભલો નાખવામાં આવ્યો હતો અને આજે કહેવામાં આવ્યું હતું સરદાર બાગમાં, એમાં એવું કહ્યું હતું કે સમિતિમાં નવા મંત્રી શ્રી એટલે કે અમિત શાહ કિસાન વિરોધી માનસિકતા ધરાવે છે, તેઓ કિસાનોમાં ફાટફૂટ પડાવવામાં માહિર છે, સંગઠનને તોડવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ કિસાન સંઘે રણ ફૂંક્યું રણસિંગો ફૂંક્યું છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
અને એટલા માટે નરેન્દ્ર મોદીએ દરેક સભામાં કિસાનોને અપાતી સબસિડીનો મુદ્દો છેડીને બે જવાબદાર ઉચ્ચારણો કર્યા છે, જાહેર જીવનનો મર્યાદાનું સદંતર ઉલ્લંઘન કર્યું છે. આવો સ્પષ્ટપણે આરોપ કિસાન સંઘે મૂક્યો હતો અને ત્યાર પછી કિસાન સંઘને ખતમ કરી દેવા માટે આપણે નરેન્દ્ર મોદીએ રાજ રમત કેવી રમી હતી એ અગાઉના એપિસોડમાં આપણે જોયું કે અમિત શાહની ભૂમિકા શું હતી એ પણ વાત આપણે કરી હતી. અને જાહેર કર્યું હતું ખેડૂતોએ કે અમે જેલ ભરો આંદોલન કરીશું, ગામે ગામ કિસાન યાત્રા કાઢીશું. જે સરદાર બાગમાં જે વાત કરી હતી, એક સૂત્ર એમાં એવું હતું કે મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી, આવી વાત કરી હતી. તો આ બધી જ વાતો આપણે કરવી પડે છે એટલા માટે કે આજે જો કચ્છમાં કઈ રીતના નેતાઓ શું વાત કરી રહ્યા છે એ પણ સાંભળીએ.
કલેક્ટર કચેરી ખાતે જે કલેક્ટર સાહેબની રજૂઆત કરવામાં આવી, શું રજૂઆત હતી, શું પ્રત્યુત્તર મળ્યું, શું કહેશો?
જો એક તો આજે રજૂઆત કરવામાં આવી છે, એટલે આ મુદ્દો તો આપ બધાય જાણો છો કે ખેતી ખેડૂતની અંદર ખેતીની અંદર જમીનની અંદર એક રૂપિયો આપ્યા વગર આ અદાણી દાદાગીરી કરે છે. બેન દીકરી સેફ નથી. કલેક્ટર એમ કે છે કે ભાઈ અમે હુકમ કર્યો જ નથી. એ ઉहाँ કને કંપનીઓ વાળા ખેડૂતોને એમ કે આ કલેક્ટરનો હુકમ છે, તો પછી આ કરે કોણ છે? અમે કમ્પન્સેશન કે અહીંયા આપ્યું જ નથી. અમે આવું કઈ ખેડૂતોને એક પણ નોટિસ આપી નથી. એમણે અત્યારે કીધું છે હું બે દી પછી બોલાવું છું. અને પ્રોટેક્શન એટલે કોઈક હદ હોય, તમે સમજી લો બેન દીકરી ખેતરમાં સેફ ના હોય. એટલે આપના માધ્યમથી હું તો કહું છું, માધ્યમો સેફ નથી, માધ્યમો ઉપર ફરિયાદો થાય, લૂંટની આવડા બધા માણસો એના વચ્ચે પોલીસ હાજર છે, ખેડૂતો હાજર છે અને માધ્યમો અમારા ખેડૂત હાજર હતા અને માધ્યમોમાં સામે આવી લડાઈ.
પત્રકાર પત્રકારની વાત કરીએ છીએ, પત્રકાર સામે પણ કેસ થયો હતો. તો આ જે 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 કંઈ કિસાન સંઘને ખતમ કરી દીધું નરેન્દ્ર મોદી અને અમિત શાહે બંને મળીને, એવા આરોપ પણ મુકાયેલા છે, જાહેર આરોપ મુકાયેલા છે. અને આજે પણ કિસાન સંઘના જે કેટલાક જે નેતાઓ રહી ચુક્યા છે એ પણ આજે કેમેરા સામે કહેલું જ છે, આપણે આપણા પ્રોગ્રામમાં પણ કહ્યું હતું. તો આ આખી વાત હતી કે નરેન્દ્ર મોદી પતંગોત્સવ ઉજવી રહ્યા છે, પતંગ બનાવવાની નીતિ ઘડવા માટે એમની પાસે સમય છે, પણ ખેડૂતો સાથે મંત્રણા કરવાનો સમય નથી. એસી ટકા કિસાનોની આ ગુજરાત સરકારની માગણી છે અને અસંવેદનશીલ બની ગયા છે નરેન્દ્ર મોદી, એવું બધું ઘણું બધું અત્યારે ભાષણ બોલ્યા હતા. ભાષણમાં કહ્યા હતા કે અલગ અલગ નેતાઓ સરકાર કૃષિ ભાવ ભાવ વધારો પાછો ખેંચી લે, નહીં તો પરિણામો માટે તૈયાર રહે, આવી ધમકી પણ ભાષા વાપરવામાં આવી હતી. અને ગુજરાત વાઇબ્રન્ટ નરેન્દ્ર મોદીની જીભ હવે દાંડિયા રાસ લેવા લાગી છે. ગુજરાત વાઇબ્રન્ટ નરેન્દ્ર મોદીની જીભ હવે દાંડિયા રાસ લેવા લાગી છે, આવા વાક્યોના ઉચ્ચારણો પર થયા હતા. સરકારના એક નોંધમાં પણ આ ઉલ્લેખ છે. ભ્રમણાઓ ફેલાવવાથી સત્ય ઢંકાતું નથી. ભાજપની વર્તમાન અને ભૂતકાળની કોંગ્રેસની સરકાર ખેડૂત વિરોધી સરકારો વચ્ચે હવે વેંત છેટું જ અંતર રહ્યું છે, બંને સરકાર છે, આવું સ્પષ્ટપણે કહી દીધું. અને આ એટલા માટે વાત કરવી પડે છે કે કિસાન સંઘ જે છે એ મૂળ મૂળ તો સંઘનું એક શાખા છે, સંઘની જે કેટલીક અલગ અલગ સંસ્થાઓ છે એ પૈકીની એક સંસ્થા છે, જે રીતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એ પ્રકારે છે. અને આ અંગે સચોટ રીતે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયાએ એકદમ સ્પષ્ટ રીતે હમણાં થોડા દિવસ પહેલા જ કહ્યું હતું, સાંભળી.
સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે. પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતોની વચ્ચે જવા માટેનો તમે રસ્તો શોધી રહ્યા છો? આ આવેદન આપીને, પ્રેસ not press conference કરીને આંદોલન કર્યું હતું, એવી જ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો? જો ના, તો બે હજાર બાવીસ થી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું? જ્યારે જમીન માપણીનો પ્રશ્ન ઉભો થયો અને આજ દિવસ અગિયાર અગિયાર વર્ષ થયા છે, ભારતીય કિસાન સંઘ કયા સાપના બિલમાં ઘૂસી ગયું હતું? પ્રધાનમંત્રી પાક વીમા યોજના, આખી યોજના બંધ કરી દીધી, ખેડૂતોને રામ ભરોસે મૂકી દીધા. ભારતીય કિસાન સંઘ ક્યાં હતું? એટલે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચોમાસું દેડકાની જેમ ભારતીય કિસાન સંઘે બહાર આવવાની જગ્યાએ ખેડૂતો માટે સતત લડવું જોઈએ.
તો આ પાલભાઈ અંબેલાલ કે જે જે કિસાન કોંગ્રેસના આગેવાન છે અને હમણાં થોડા સમય પહેલા જ કહ્યું હતું. તો આ મૂળ વાત છે કે કિસાન સંઘ આજે ક્યાંય નથી અને જે એ સમયે નિવેદનો કરવામાં આવ્યા હતા કે મોદી સરકાર કઈ જગ્યાએ કઈ રીતે જઈ રહી છે, આ સરકાર ખેતીને ગુનાહિત પ્રવૃત્તિ અને ખેડૂતોને ગુનેગાર બનાવે તો નવાઈ નથી, ત્યાં સુધીની વાત કરી હતી. મોદી સરકાર કયા માર્ગે જઈ રહી છે એનું એનું ભાન પણ એમને નથી, આવી વાતો કરી હતી. પરંતુ સરકારે જે કેટલીક બાબતો વાત કરી હતી, સરદાર બાગમાં આજે બધી વાતો તો કરી હતી એમણે, પરંતુ એની સાથે સાથે સરકારે પણ ઘણી બધી વાતો ત્યારે કરી હતી અને જે રીતે કિસાન જગ્યાએ આરોપ મૂક્યા હતા કે કે આ જે અમારું કાર્યાલય ખાલી કરવામાં આવ્યું છે, આ તે બધી ઘણી બધી વાતો કરી હતી, આરોપો મૂક્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કિસાન સંઘને ખતમ કરવા માંગે છે, અમારું અમારું જે કાર્યાલય તે ખાલું કરી દીધું, અમિત શાહ એની પાછળ છે, આ છે બધું. પરંતુ સરકારે એવું કહ્યું હતું કે જે આ જે સ્ટાફ ક્વાર્ટર ધારાસભ્યોના જે નિવાસસ્થાનો છે એમાં કિસાન સંઘનું કાર્યાલય ચાલતું હતું અને અમિત શાહ ધારાસભ્ય હતા ત્યારે એમને ત્યાં રહેવાનું નહોતું. જીતુ પટેલ જે અમદાવાદના ધારાસભ્ય હતા ત્યાર પછી એને ફળવાયું હતું, એને પણ ત્યાં રહેવાનું નહોતું, એટલા માટે એ કાર્યાલય આપવામાં આવ્યું હતું. પરંતુ એની જે મંજૂરી જે બીજા અર્જુન મોઢવાડિયાને જે આપવામાં આવ્યું હતું ત્યારે કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં છે, એને આ ક્વાર્ટર ફાળવવામાં આવ્યું હતું. તો એ સ્વાભાવિક છે કે અર્જુન મોઢવાડિયાને જ્યારે ફાળવવામાં આવ્યું ત્યારે આ ક્વાર્ટર ખાલી કરવું પડે, ધારાસભ્યનું નિવાસસ્થાન જે છે ખાલી કરવું પડે અને તમારે છોડવું પડે, એવી સરકારે સ્પષ્ટતા પણ કરી હતી. તો આ મૂળ વાત છે કે આપણે જાણીએ છીએ કે કિસાન સંઘને અત્યારે કોઈ જ અસ્તિત્વ ક્યાંય દેખાતું નથી અને જે વાત કરી હતી એમાં અલગ અલગ કે મોદીનો લંગોટ અમે ઉતારી લઈશું એવી પણ વાત કરી હતી. કિસાન સંઘે છેલ્લે છેલ્લે જે વાત કરી હતી, કેશુભાઈ પટેલે પણ વાત કરી હતી અને એમણે ત્યાં સુધી વાત કરી હતી કે સરકારને બેસાડતા પણ આવડે છે અને ઉઠાડતા પણ આવડે છે, આવું કિસાન સંઘે હુંકાર પણ ભર્યો હતો. ભાજપના શાસનમાં તંબુમાં રહે છે અને પરચો બતાવશે એવું પણ કહ્યું. નરેન્દ્ર મોદીએ કિસાનોના લંગોટ ઉપર હાથ નાખ્યો છે, આ છેલ્લું વાક્ય હતું એમનું. અને ત્યાર પછી અલગ અલગ જીવણભાઈએ જે વાત કરી હતી એ જીવણભાઈના આ શબ્દો હતા, જીવણભાઈ પટેલ અને કેશુભાઈએ પણ વાત કરી હતી. તો આ લંગોટ ઉપર હાથ નાખી દીધો હતો નરેન્દ્ર મોદીએ, પરંતુ હવે આજ નરેન્દ્ર મોદીએ કિસાન સંઘના લંગોટ ઉપર હાથ નાખી દીધો છે, ઓલમોસ્ટ ખતમ કરી દીધું છે, ક્યાંય દેખાતું નથી. બસ આજે આટલું. અને આવી જ બાબતો ઉપર આપણે કાલચક્રમાં સતત ચર્ચા કરતા રહીશું. નમસ્તે.